આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આઈસર ટ્રેક્ટર અજીતભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે અને આખું ઓરિજિનલ કન્ડિશન, ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Eicher 380 D I, silver કલરમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. અજીતભાઈ ભદ્રેશભાઈ ઓનર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2015ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% કંપની કન્ડિશનમાં, કંપની કલર આખું ઓરિજિનલ, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% કન્ડિશનમાં અને આખું ઓરિજિનલ કલરમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. પાર્સિંગ પણ ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર નવા છે, 100% રિમોટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 2,80,000માં વેચવાનું છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 902 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.